આ થાકતા જ નથી, મને ગરમી થાય.
હેલો ગાઈઝ, કેમ છે? મજામાં? અને મજામાં ન હોય તો આપણો બ્લોગ જોઈને એકદમ મજામાં થઈ જશો. અને સૌથી પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ. તો આજે હું જાઉં છું ગામડે માધવપુર અને સ્પેશિયલી મારા નાનાને મળવા જાઉં છું અને મને પણ હું બહુ ઝાઝા ટાઈમ પછી એમને મળવા જાઉં છું. અને ત્યાંથી આપણે જશું માધવપુર દરિયા કિનારે, જ્યાં વોટર એક્ટિવિટીઝ ઘણી બધી છે, જ્યાં આપણે જોશું ફન એક્ટિવિટીઝ છે બહુ, જે આપણો સનસેટ છે લાઈવ, એ પણ હું તમને બધાને બતાવીશ. તો કન્ટિન્યુ રહ્યો. અને એમથી પણ આજે જરાક વાતાવરણ કંઈ ઓલું છે, બતાવું તમને. તો 100% આવવાનો જ છે વરસાદ. તો આ સમુકને મજા આવશે. વરસાદમાં કોને ન ગમે યાર, બહુ મજા આવે વરસાદ. અત્યારે આપણે મને નથી ખબર ક્યાં પહોંચાઈએ હજી તો આપણે સ્ટાર્ટ અડધાનું અડધું લગભગ હજી નથી જ ભાઈ હોય એટલે મમ્મી રહી ગયા. આવજો મમ્મી, આવો આવો જલ્દી, મોડું. તો એક જગ્યાએ આપણે સ્ટોપ રાખ્યો છે. મમ્મીને લીંબુ શરબત પીવું હતું અને એમાંય આજે છે મધર્સ ડે, તો ઓબ્વિયસલી યાર સેવા, જોકે દરરોજ સેવા કરવાની, મધર્સ ડે જ નહીં. ને આ ઊભી આપણી બ્લેક બ્યુટી. મારે લાઇટ તો નથી એટલે મારે એના લીધે ગાડીની હેડલાઇટને યુઝ કરવી પડે. તો કેટલું વ્યસન છે મારા કણજા ધાર હજી તો બહુ છે. આગળ કન્ટિન્યુ રાખીએ આપણે. ચલો, ગુડ મોર્નિંગ ગાઈઝ. તો અત્યારે અહીંથી દરિયો 1 જ કિલોમીટર દૂર છે અને અહીંયા બ્લેક આઉટ લાગી ગયું હતું, જેના લીધે હું કાલે રાતે આખો વિડીયો ન બનાવી શક્યો. તો અત્યારે સવારના વાગ્યા છે 6 અને આપણે જઈએ છીએ મંડપમાં. હું તમને એનો વ્યૂ બતાવું. આટલો ફેર છે સિટી ને ગામડામાં. સવાર સવારમાં જે ફ્રેશ એર છે. તો અહીંથી આપણે જશું ડાયરેક્ટ મંડપમાં, ત્યાંથી આપણે જશું માધવપુર, જે હું તમને બતાવું. તો મંડપ પૂરો થઈ ગયો છે. હજી કાલે ઉતરતો હું હોય છે, પણ ત્યારે આપણે નહીં હોય. હેલો ગાઈઝ, તો ફાઇનલી પહોંચી ગયા જ્યાં જવાનું હતું, જે તમને લઈ જવાના હતા બતાવવાનું સ્પેશિયલી હું તમને.
તો દરિયા કાંઠે પહોંચી એક વસ્તુ બતાવું તમને, તરતો પથ્થર લાઈવ લાઈવ બતાવું લાઈવ. તો અત્યારે તો અહીંયા બધી વોટર એક્ટિવિટીઝ બંધ છે. તો અત્યારે ચાલે છે બ્લેક આઉટ ને બધું અહીંયા એક સાથે, તો ક્લોઝ રાખ્યું છે બધું. ભાગ મિલખા ભાગ મિલખા ભાગ ભાગ, ક્યાં જાવું?
દરિયે.
શું કરો પપ્પા? હે ઓય ઓડી, આ આવડો દરિયો તરતા નથી આવડતું?
આવડે.
ગાઈસ, તરતો પથ્થર જોયો, હવે માછલી બતાવું, પણ ઈ તરતી નથી. વાહ, અહીંયા કપલ ફોટોગ્રાફી ચાલે છે, વિડીયોગ્રાફી. હું અહીંયા તડકે શેકાવું.
આ થાકતા જ નથી, મને ગરમી થાય.
પાછળ નારિયેલી ખેતર ને કીધું તું ને, આ સિટીના ઘોંઘાટથી દૂર મસ્ત વાતાવરણ છે. એમાં આ છેલ્લું ઘર, લાસ્ટ ઘર છે, આના પછી પાછળ એકય ઘર નથી. તો રાતે ક્યારેક બીક લાગે એકલા હોય તો. મમ્મીને ગામડું બહુ ગમે ભાઈ, સિટી કરતા ગામડે વધારે. બે ઓપ્શન આપું ને, સિટીમાં રહેવું ગામડામાં રહેવું, તો ગામડું જ પેલા કે, સિટીનો ઓપ્શન જ નથી જોતો. દરિયાથી નીકળી લે, તમે ચાલુ કર્યું બાપા બ્લોગનું ભેગે ભેગું? વાહ, બધાય.
તારા વ્યૂ કેટલા આવે?
મારા તો બહુ જાજા વ્યૂ આવે.
મારા 18,000.
18,000 મારા ઓછા આવે એનાથી.
તારા કેટલા?
તો ફાઇનલી અહીંથી આપણે જઈએ નાનાને મળવા. એનું આપણે સ્પેશિયલ એને જ મળવા આવ્યા હતા આપણે. ઓકે, બ્લોગ ચાલુ કર્યો મેં કીધું નાનાને મળવા જવું સ્પેશિયલ. તમે આવશો વ્લોગમાં? સ્પેશિયલ મંડપ કરવા નથી જતો, નાનાને મળવા જવું. તો નાનાના ઘરે શું કે મમ્મી તમે?
બીલીપત્ર સરસ મજાનું.
હા, રાતે જય શ્રી કૃષ્ણ. અપ્પા ભાઈ અહીંયા આવ્યો પછી ધરાર લઈ જઈએ પાછા ફોન લેવા હાટું. હા ભાઈ, ગામડામાં આવીને આ ખાધું, કોના કોના ખાધું? તમે ખાધું ભાઈ?
પણ તીખા નહીં, મોરા.
હે,
મોરા, તીખા નહીં.
તમારે તીખા અહીંયા તારા હાટું ન લીધું કા ભાઈ? તારા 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 મારા પપ્પા લઈ આવ્યા તો મને ફોન લેવા હાટું.
મારે શું?
3 કલાક પછી છેક નવરા થયા. કેવું લાગે છે? 3 કલાક પછી. હા, મોબાઈલ લીધો પણ 3 કલાક પછી મને નવરો કર્યો. મારે રાજકોટ જવા મોડું થઈ ગયું.
થોડુંક મોડું થાય હાલ. મોબાઈલ લીધો ને નવો.
મામા ગાડી બોલાવો.
આપણે ફંડી કાઢી.
કાકા પુઠાણ.
ભૂખ લાગી, પેલા તો કઈ જમવા જાવો. તો ગાઈઝ, આપણે રાજકોટ પહોંચી ગયા છીએ અને આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી છીએ. તો તમને આ વ્લોગમાં સૌથી બેસ્ટ પાર્ટ કયો લાગ્યો છે વિડીયોમાં એ કોમેન્ટ કરીને જણાવજો, અને નેક્સ્ટ વ્લોગ શું હશે હું તમને મારા ઇન્સ્ટાગ્રામ સ્ટોરીમાં પહેલાં જ કહી દઈશ. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને આ બ્લોગને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરો. મળ્યા આપણા નેક્સ્ટ બ્લોગમાં આનાથી પણ વધારે ફન સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.